દોસ્તો નમસ્કાર. દોસ્તો, લોકસભાની ચૂંટણી પૂરી થઈ એ વખતે જે સવાલો ઉઠ્યા હતા અને ચૂંટણી પંચની ભૂમિકા ઉપર અનેક સવાલો ઊભા થયા હતા, કેમ કે ઘણી એવી કોન્સ્ટિટ્યુએન્સીઝ હતી કે જ્યાં નોંધાયેલા મતદારો કરતાં વધુ મતદાન થયું હોય એવા નમૂનાઓ બહાર આવ્યા હતા. આ મામલે અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ ચૂંટણી પંચ મૌન રહ્યું. ત્યારબાદ હરિયાણાની ચૂંટણી યોજાઈ. હરિયાણામાં પણ જે પ્રકારે મતદાન થયું અને જે પ્રકારે અમુક કોન્સ્ટિટ્યુએન્સીઝમાં મતદાન નોંધાયું તેના આંકડા પાંચ વાગ્યા સુધીના અને પછી રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધીના જે આંકડા હતા એમાં ઘણો બધો ડિફરન્સ જોવા મળ્યો. ત્યારબાદ દોસ્તો યોજાઈ ચૂંટણી મહારાષ્ટ્ર અને ઝારખંડની. મહારાષ્ટ્રની ચૂંટણીને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે અને આ સવાલો અમે નથી ઊભા કર્યા, આપણા દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણના પતિ અને આર્થિક વિશ્લેષક અર્થશાસ્ત્રી એવા ડૉક્ટર પારાકલ પ્રભાકરને ઊભા કર્યા છે. તેમણે જે પ્રકારે દાવા કર્યા છે, તેમણે જે પ્રકારે ટ્વીટ કર્યું, મહારાષ્ટ્રનું ઇલેક્શન પૂરું થયું વીસમી નવેમ્બરે. વીસમી નવેમ્બરે પાંચ વાગ્યા સુધીના આંકડા જે આપ્યા હતા તેમાં ક્યાંક ને ક્યાંક જે આંકડો હતો એ લગભગ અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા આંકડો ચૂંટણી પંચ દ્વારા આપવામાં આવ્યો. એટલે મતોની સંખ્યા પાંચ વાગ્યા સુધી આંકડો અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા હતો અને અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકાનો મતલબ થાય છે કે પાંચ લાખ ચોસઠ પાંચ કરોડ ચોસઠ લાખ અઠ્યાસી હજાર ચોવીસ મતદારોએ મતદાન કરી દીધું. ત્યારબાદ રાત્રે સાડા અગિયાર વાગે આંકડો વધીને થઈ જાય છે પાસઠ પોઈન્ટ જીરો બે ટકા, એટલે કે છ કરોડ ત્રીસ લાખ પંચ્યાસી હજાર સાતસો બત્રીસ મતદારો નોંધાયા મતદાન કરનારા. સાંજે પાંચ વાગ્યાથી લઈને સાડા અગિયાર વાગ્યા સુધીની વચ્ચેનો જે આંકડામાં વધારો થયો તેમાં પાસઠ લાખ સત્તાણું હજાર સાતસો આઠ જેટલો વધારો નોંધાયો. બીજા શબ્દોમાં કહીએ તો લગભગ છાસઠ લાખ જેટલા મતદારો સાંજે પાંચ વાગ્યાથી લઈને રાત્રે સાડા અગિયાર વાગ્યા જે ફાઇનલ આંકડો આવ્યો ત્યાં સુધીમાં નોંધાયા. આ મતદાનની ટકાવારી અટકવાનું નામ નથી લેતી. મતગણતરીના કલાકો કેટલા કલાકો પહેલાં, એટલે કે ત્રેવીસમી નવેમ્બરે મતગણતરી હાથ ધરાઈ એના કેટલા કલાકો પહેલાં આ મતગણતરીના કલાકો બાર કલાક પહેલાં જે ટકાવારી આવી તે લગભગ વધીને જે થઈ તે ક્યાંક ને ક્યાંક આંખ ઉઘાડનારી બની ગઈ, કારણ કે એમાં જે પ્રકારનો આંકડાનો વૃદ્ધિ થઈ છે એક પોઈન્ટ સમથિંગ છે અને આમ ટોટલ જે આંકોની ટકાવારી છે તે વધીને જે અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા હતી તેની જગ્યાએ મતગણતરીના બાર કલાક પહેલાં જે આંકડો જાહેર કરવામાં આવ્યો ચૂંટણી પંચ દ્વારા તેમાં છાસઠ પોઈન્ટ સમથિંગ થઈ ગયું, એટલે કે સીધો ને સીધો લગભગ સાત પોઈન્ટ ત્ર્યાસી ટકા જેટલો વધારો નોંધાયો. દોસ્તો, આ જે સાત પોઈન્ટ ત્ર્યાસી ટકા મતદાન મતદાનની ટકાવારી નોંધાઈ વધારે, તેમાં છોતેર લાખ મતદારો વધી ગયા. હવે સવાલ એ ઉઠે છે કે પાંચ વાગે મતદાનની ટકાવારી જે ચૂંટણી પંચ દ્વારા અધિકારિક તૌર પર સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા, એ પછી આપણે ભારતની ચૂંટણીઓ જેટલી પણ યોજાઈ છે ભારતમાં એના ઇતિહાસને ચકાસીએ તો ઇતિહાસમાં પણ આપણે જોયું, અગાઉ અગાઉની ટકાવારી જોઈએ તો જે મતદાન પૂર્ણ થવાના એક કલાક પહેલાં જે મતદાનની ટકાવારી હોય તેમાં વધી વધીને એક ટકાથી ઓછી વૃદ્ધિ થતી જોવા મળી છે. પરંતુ લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસમાં યોજાઈ, ત્યાર પછી જેટલી પણ ચૂંટણી યોજાઈ એમાં ક્યાંક ને ક્યાંક એક ટકા કે તેથી વધારે ટકાવારી વધી હોય તેવું દેખાય છે. ત્યારે આ જે સવાલો ઊભા થયા છે કે છોતેર લાખ મતદારો પાંચ વાગ્યા પછી કઈ રીતે વધી ગયા, આ એક મોટો સવાલ છે. અને આ મામલે ડૉક્ટર પરાકલ પ્રભાકરે ટ્વીટ કરી અને જે સવાલ ઉઠાવ્યા છે કે આ પ્રકારની વિસંગતતા કેટલી યોગ્ય છે. જનતાના પ્રતિનિધિઓએ એક મેમોરેન્ડમ ચૂંટણી પંચ સમક્ષ રજૂ કર્યું, સબમિટ કર્યું, પરંતુ ચૂંટણી પંચ હજી સુધી તેનો જવાબ આપ્યું નથી કે આપવા માંગતું નથી. ચૂંટણી પંચે મૌન સેવ્યું છે. આનો સીધો મતલબ એ થાય છે કે જે પ્રકારે મતદાનની ટકાવારી વધી રહી વધી અને જે પ્રકારે મહાયુતિની સરકાર બનવા બની રહી છે અને જે પ્રકારે રિઝલ્ટ આવ્યા મહારાષ્ટ્રમાં, એમાં મહાયુતિને ઘણો બધો ફાયદો થઈ ગયો. દોસ્તો, સાત પોઈન્ટ ત્યાસી ટકા એટલે છોતેર લાખ જેટલા મતદારો છેલ્લા કલાકમાં વધવા એ અસંભવ છે, પરંતુ ચૂંટણી પંચ આ મામલે કોઈ ફોડ પાડતું નથી. ત્યારે ચૂંટણી પંચની ભૂમિકા ઉપર અનેક સવાલ ઉઠ્યા છે.
દોસ્તો, આના ઉદાહરણમાં આપણે મૂલવીએ તો ચલો પાંચ વાગ્યા પછી જે મતદાન થયું, પાંચ વાગ્યા છેલ્લો કલાક હોય એટલે સ્વાભાવિક છે કે મતદાન મથકમાં પ્રવેશ કરી જનારા મતદારોને મતાધિકારનો ઉપયોગ કરવાનો અધિકાર મળે છે, એ લોકો મતદાન કરી શકે. ડૉક્ટર પ્રભાકર કહે છે કે જે પ્રકારે મત આપવા આવેલા લોકો ત્યાં પહોંચ્યા અને છેલ્લો જે આવ્યો એને એક ચિઠ્ઠી આપવામાં આવે છે, નંબર એકની ચિઠ્ઠી આપવામાં આવે છે, છેલ્લો જે એન્ટર થયો હોય એને, અને બૂથમાં સૌથી આગળ પહેલી લાઇનમાં પહેલો ઊભો હોય એને આપવામાં આવે છે છેલ્લા નંબરની ચિઠ્ઠી. એટલે ટૂંકમાં આ જે પ્રકારની કાર્યવાહી છે ચૂંટણી પંચના નિયમો અનુસાર આ પ્રકારની કાર્યવાહી થવી જોઈએ અને આની વિડીયોગ્રાફી પણ થવી જોઈએ. દોસ્તો, આશ્ચર્યની વાત એ છે કે આના ના તો કોઈ ડોક્યુમેન્ટેશન રજૂ કરવામાં આવ્યું ચૂંટણી પંચ દ્વારા કે ના તો તેની વિડીયોગ્રાફી માંગવામાં આવી, તેમ છતાં પણ દર્શાવવામાં નથી આવી. ત્યારે અનેક સવાલો ચૂંટણી પંચની ભૂમિકા ઉપર ઊભા થાય છે, સ્વાભાવિક છે. દોસ્તો, જે પ્રકારે પાંચ વાગે મતદાનની ટકાવારી આવી અને પછી લગભગ એક કલાકનો અંતર હોય છે, છેલ્લો કલાક હોય છે, છેલ્લા કલાકમાં તમામે તમામ મતદાન મથકો જોઈએ મહારાષ્ટ્રના, તો મહારાષ્ટ્રના મતદાન મથકોમાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારનું મતદાન થયું છે અથવા તો જે પ્રકારની વૃદ્ધિ બતાવવામાં આવી છે, મતગણતરીના બાર કલાક પહેલાં જે ફાઇનલ આંકડો આપવામાં આવ્યો છાસઠ પોઈન્ટ સમથિંગનો, એટલે કે અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા જે વીસમી તારીખે પાંચ વાગે હતો તેમાં વધારો થઈને સાત પોઈન્ટ ત્યાસી ટકાનો વધારો બતાવવામાં આવ્યો. તેમાં ક્યાંક ને ક્યાંક ગોટાળા થયા હોય એવું લાગી રહ્યું છે. આ અમે નથી કહેતા, નાણામંત્રી નિર્મલા સીતારામનના પતિએ ટ્વિટર પર ઊભા કરેલા સવાલો છે કે આ વિસંગતતાઓ કેમ? વિસંગતતાઓ એટલા માટે કારણ કે ચલો આપણે એક ઉદાહરણ તમને આપું કે છેલ્લો એક કલાક છે, એક મતદારને મતદારને મતદાન કરતા એક મિનિટ લાગે એપ્રોક્સિમેટલી, આમ તો ચારથી પાંચ મિનિટનો ટાઈમ લાગે, પણ એક મિનિટ ગણીએ તો એક હજાર મતદાર હોય તો સોળ પોઈન્ટ સમથિંગ કલાક જાય મતદાનને. જ્યારે પાંચ વાગે મતદાનની ટકાવારી આપીને રાતે સાડા અગિયાર વાગે આંકડો આપ્યો છે છ પોઈન્ટ સત્તર ટકા કે એવો વધારા સાથેનો, તેમાં છ કલાકનો જ ડિફરન્સ આવે છે. પાંચ વાગ્યાથી લઈને સાડા અગિયાર વાગ્યા સુધીમાં સાડા છ કલાકનો ડિફરન્સ આવે છે. એમાં એક હજાર મતદારો કે મતદાન કઈ રીતે કર્યું? કારણ કે એક મિનિટનો એક મતદારનો ટાઈમ હોય તો એક હજાર મિનિટ થાય, એટલે કે સોળ કલાક સમથિંગ થાય. તેમ છતાં પણ છ કલાકમાં જો સાત પોઈન્ટ ત્યાસી ટકા મતદાન વધી જાય એ અસંભવ છે અને આશ્ચર્યચકિત કરનારું છે.
દોસ્તો, આ તો થઈ મહારાષ્ટ્રની વાત. મહારાષ્ટ્રમાં જે રીતે આંકડો મતદાનની ટકાવારીનો આંકડો વધારવામાં આવ્યો અને એના કારણે મતદારોની સંખ્યા પણ વધી ગઈ અને છોતેર લાખ સુધી પહોંચી ગઈ, ત્યારે ચોક્કસ એનડીએ એટલે કે મહાયુતિને ફાયદો થયો. ભાજપના નેતૃત્વ હેઠળના મહાયુતિને સીધો ફાયદો થયો. આ ફાયદો કોણે કરાવ્યો, કેવી રીતે કરાવ્યો એ બાબતે હજી સુધી સ્પષ્ટતા ચૂંટણી પંચ દ્વારા કોઈ પ્રકારની કરવામાં આવી નથી કે કોઈ પ્રકારના આધાર પુરાવા રજૂ કરવામાં આવ્યા નથી. ત્યારે ચોક્કસ ચૂંટણી પંચની સામે શંકાની સોય ઊભી થાય એ સ્વાભાવિક છે. દોસ્તો, ઝારખંડમાં પણ ચૂંટણી યોજાઈ. ઝારખંડમાં બે તબક્કામાં ચૂંટણી યોજાઈ હતી. પહેલા તબક્કામાં તેરમી તારીખે મતદાન થયું. એમાં જે પ્રકારના પાંચ વાગે ટકાવારી હતી તેમાં વધારો થઈને લગભગ એક પોઈન્ટ સમથિંગનો વધારો બતાવવામાં આવ્યો રાતે સાડા અગિયાર સુધીમાં પહેલા તબક્કામાં. પહેલા તબક્કાની જે સીટોની ચૂંટણી હતી તેમાં સત્તર બેઠકો એક પોઈન્ટ વધારા એક પોઈન્ટ સમથિંગના વધારા સાથે જે રિઝલ્ટ આવ્યું એમાં પહેલા તબક્કાની ચૂંટણીમાં એનડીએને સત્તર બેઠકો મળી આવી. એનડીએ સત્તર બેઠકો પર જીતી ગયું. જ્યારે બીજા તબક્કાની જે ત્રીસ બેઠકો હતી એ બેઠકો પૈકી જે મતદાનની ટકાવારી હતી સાંજે પાંચ વાગે તેમાં એક ટકાથી નીચે એટલે કે પોઈન્ટ ત્યાસી ટકાની પોઈન્ટ ત્યાસીની આસપાસનો વધારો નોંધાયો. આ બીજા તબક્કામાં માત્ર ને માત્ર સાત બેઠકો એનડીએને મળી. એટલે ટૂંકમાં ટકાવારી ઘટે, મતોની વૃદ્ધિને જે ટકાવારી છે એમાં ઘટાડો હોય એક ટકા કે તેથી ઓછી હોય તો વિપક્ષોને ફાયદો થયો સીધો, એવું ગણિત માંડી શકાય. એટલે કે ઇન્ડિયા બ્લોક જીતી ગયું અને ઇન્ડિયા બ્લોકને ફાયદો થયો. આનાથી વિપરીત જે પ્રકારે મહારાષ્ટ્રમાં મતોની ટકાવારી સાત પોઈન્ટ ત્યાસી ટકા વધી તેને કારણે એનડીએ મહાયુતિને ફાયદો થયો અને મહાયુતિને ઘણી બધી બેઠકો મળી ગઈ. આ બધા સવાલોને લઈને અનેક પ્રકારની આશંકાઓ ચૂંટણી પંચ ઉપર ઉપસ્થિત થઈ છે. ચૂંટણી પંચ દ્વારા આ બાબતે કોઈ ખુલાસા કરવામાં આવ્યા નથી. ભૂતકાળની વાત કરું તો આ ઇન્ડસ્ટ્રીમાં હું આવ્યો ત્યારથી લઈને કેટલા ઇલેક્શન મેં કવર કર્યા છે, એ બેલેટ પેપર પર હોય કે પછી ઈવીએમમાં. સામાન્ય રીતે વર્ષો પહેલાં જે ચૂંટણી યોજાતી હતી, નાઇન્ટીના દાયકાની વાત કરું, નેવુંના દાયકાની, તો નેવુંના દાયકામાં જે ચૂંટણી યોજાઈ હતી એ દરમિયાન બેલેટ પેપર પર હતી અને એ વખતે ઇન્ટરનેટ કે એવું કશું હતું નહીં આપણા દેશમાં. ત્યારે જે આંકડા પાંચ વાગે આવે અને પછી જે પ્રાઇમરી સ્ટેજ ઉપર જે મતદાન પૂરું થાય એટલે ચૂંટણી પંચ દ્વારા પત્રકાર પરિષદ યોજીને જે શરૂઆતી જે આંકડા આવ્યા હોય, પ્રોવિઝનલ આંકડા, મતોની ટકાવારીના પ્રોવિઝનલ આંકડા જાહેર કરવામાં આવતા. દૂર સુદૂરના ગામોમાંથી એ વખતે ઇન્ટરનેટ નહીં હોવાના કારણે ત્યાંથી ટ્રંકોલ કે ટેલિગ્રામ થ્રુ ચૂંટણી પંચને પહોંચે એટલે રાતના લગભગ અગિયાર, સાડા અગિયાર, દસ, સાડા દસ, અગિયારની આસપાસ જે આંકડા આવે, ફાઇનલ આંકડા આવે, ટેલી થાય. અને પછી પણ ચૂંટણી પંચ દ્વારા રાતના પણ પત્રકાર પરિષદ યોજવામાં આવતી હતી અને પત્રકારોને બોલાવવામાં આવતા હતા અને પત્રકારો સમક્ષ ફાઇનલ આંકડા રજૂ કરવામાં આવતા હતા. એ ઇતિહાસને ચકાસીએ તો જૂના જે ચૂંટણીઓ હતી, જૂની અગાઉની જે ચૂંટણીઓ હતી, એમાં ક્યાંક ને ક્યાંક જે છ વાગે પ્રોવિઝનલ આંકડા આપ્યા હોય, મતદાન પૂરું થયા પછીના જે આંકડા રજૂ થયા હોય ચૂંટણી પંચ દ્વારા, એમાં એક પોઈન્ટથી ઓછા પર્સન્ટેજનો વધારો નોંધાતો હતો. હવે જ્યારે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી થઈ અને પછીની જે વિધાનસભાની ચૂંટણીઓ થઈ, એમાં ક્યાંક ને ક્યાંક જે પ્રકારના આંકડા આવી રહ્યા છે એને કારણે અનેક સવાલો ઊભા થયા છે. દોસ્તો, આવું જ હરિયાણામાં પણ થયું છે. હરિયાણામાં પણ આ પ્રકારે જે પાંચ વાગ્યા સુધીના મતદાનની ટકાવારી હતી તેમાં વધારો થયો અને જે પ્રકારે વધારો થયો તેમાં ક્યાંક ને ક્યાંક ભાજપને ફાયદો સીધો થઈ ગયો. ચૂંટણી પંચની સ્વાયત્તતા ઉપર અમે સવાલો નથી ઉઠાવતા, પરંતુ જે સવાલો છે એ સવાલોના જવાબો જાણવા માટેનો પ્રજાને અધિકાર છે કે આટલી બધી મતોની ટકાવારી કઈ રીતે વધી. જો તમે ડોક્યુમેન્ટેશન કર્યું હોય નિયમો અનુસાર તો પછી એ રજૂ કેમ નથી કરતા? આવા અનેક સવાલો છે. વિપક્ષો સવાલ ઉઠાવે છે, સ્વાભાવિક છે. વિપક્ષનું કામ છે અવાજ ઉઠાવવાનું. વિપક્ષોને બધી જ વસ્તુઓ પૂરી પાડવી એ ચૂંટણી પંચની અધિકારમાં આવે છે. ચૂંટણી પંચે પૂર્ણ પૂરી પાડવું જોઈએ, પરંતુ ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક કોકના દબાણ હેઠળ આ કાર્યવાહી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. દોસ્તો, જે પ્રકારની ચૂંટણીઓ યોજાઈ રહી છે એ ચૂંટણી આપણા દેશમાં યોજાઈ રહી છે, એમાં ક્યાંક ને ક્યાંક ગડમથલ અથવા તો ગેરરીતિઓની શક્યતાઓ નકારી શકાય નહીં. કારણ કે જે પ્રકારના ટકાવારી, મહારાષ્ટ્રનું મેં ઉદાહરણ આપ્યું, મહારાષ્ટ્રમાં જે પાંચ પોઈન્ટ ત્યાસી ટકા, માફ કરશો, સાત પોઈન્ટ ત્યાસી ટકા મતોની વૃદ્ધિ થઈ, એટલે ટૂંકમાં એવું કહેવાય કે પાંચથી છમાં જ લોકોએ મતદાન કર્યું. સવારથી લઈને સવારે જે ચાલુ થયું સાત વાગે મતદાન, ત્યારથી લઈને પાંચ વાગ્યા સુધીમાં કોઈ મતદારોએ મતદાન નહીં કર્યું. કારણ કે સામાન્ય રીતે ઈવીએમમાં એક ઈવીએમમાં હજારથી તેરસો મતો થતા પડતા હોય છે અને હજારથી તેરસો મત પડતા હોય ત્યારે સ્વાભાવિક છે કે પાંચ વાગ્યા સુધીનો જે આંકડો અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા આપવામાં આવ્યો, એટલે લગભગ જે બારસો તેરસો મતદારો છે તે પૈકીના અઠ્ઠાવન ટકા એટલે કે લગભગ સાતસો જેટલા લોકો, છસોથી સાતસો જણાએ મતદાન કરી દીધું છે. આ સંજોગોમાં જો છસો સાતસો જણાએ મતદાન કરી દીધું તો પાંચથી છમાં સાત પોઈન્ટ ત્યાસી ટકાનો વધારો કઈ રીતે થયો? આ આંકડા જે છે ચૂંટણી પંચ દ્વારા જ રજૂ કરવામાં આવેલા આંકડા છે અને એને કારણે જ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ઈવીએમમાં અનેક પ્રકારની ગેરરીતિઓ થતી હોય છે, હેક કરવાની પણ વાત થતી હોય છે, પરંતુ હજી સુધી પુરવાર થઈ શક્યું નથી. પરંતુ જે આંકડાકીય માયાજાળ ચૂંટણી પંચ દ્વારા ઊભી કરવામાં આવે છે તેમાં ક્યાંક ને ક્યાંક લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. આ પ્રકારની ચૂંટણી પંચ સ્વાયત્ત સંસ્થા છે, ચૂંટણી પંચ ઉપર અમે સવાલો નથી ઉઠાવતા, પરંતુ ચૂંટણી પંચની કામગીરી શંકાના દાયરામાં ચોક્કસ છે. આ સંજોગોમાં નાગરિકો દ્વારા, મતદારો દ્વારા અનેક વખત સવાલ ઉઠાવવામાં આવે છે. આ ઉપરાંત વિપક્ષો દ્વારા પણ સવાલ ઉઠાવવામાં આવે છે. જેમ મેં કહ્યું એમ મહારાષ્ટ્રની ચૂંટણી પછી જે પ્રકારે મતોની ટકાવારી વધી, મતગણતરીના બાર કલાક પહેલાં જે ટકાવારી જાહેર કરવામાં આવી તો જે પાંચ વાગ્યા સુધીની હતી વીસમી તારીખની, વીસ નવેમ્બરની અઠ્ઠાવન પોઈન્ટ બાવીસ ટકા, તેમાં વધારો થઈને સીધો સાત પોઈન્ટ ત્યાસી ટકા એટલે કે લગભગ છાસઠ પોઈન્ટ સમથિંગ ટકા વધારો નોંધાયો. આ આને લઈને જાગૃત નાગરિકોએ એક આવેદનપત્ર તૈયાર કરી ચૂંટણી પંચને રજૂ કર્યું. ચૂંટણી પંચ પાસે પુરાવા માંગ્યા, પરંતુ ચૂંટણી પંચે આ પુરાવા રજૂ કર્યા નથી. આટલું ઓછું એમ હરિયાણાની વિધાનસભા ચૂંટણીમાં પણ જે ગેરરીતિ થઈ હોયની આશંકા હતી તેને લઈને પણ વિપક્ષો દ્વારા રજૂઆતો કરવામાં આવી, અરજી કરવામાં આવી. ચૂંટણી પંચે તમામે તમામ અરજીઓ ફગાવી દીધી છે. આટલું ઓછું એમ લોકસભાની ચૂંટણીમાં પંચાણું કોન્સ્ટિટ્યુએન્સીઝ પર જે પ્રકારે નોંધાયેલા મતદારોની સંખ્યા કરતાં મતો વધારે પડ્યા, આ મામલે એડીઆર દ્વારા પણ સવાલો ઉઠાવવામાં આવ્યા અને સુપ્રીમમાં અરજી કરવામાં આવી, ત્યારે સુપ્રીમ કોર્ટે પણ આ અરજીને ફગાવી દીધી. કારણ કે એડીઆરે એવી માંગણી કરી હતી કે જેટલું પણ ટર્નઆઉટ થયું છે, જેટલું પણ જે કોન્સ્ટિટ્યુએન્સીમાં જેટલું પણ મતદાન થયું છે તેનું બાયફર્કેશન સાથેનો ડેટા ઇલેક્શન કમિશને પોતાની વેબસાઇટ ઉપર અપલોડ કરવો જોઈએ.
સુપ્રીમ કોર્ટે આ બાબતે ઇનકાર કરી દીધો અને તેને કારણે ચૂંટણી પંચને ફાવતું મળી ગયું. ક્યાંક ને ક્યાંક ચૂંટણી પંચ કોકના દબાણ હેઠળ કામગીરી કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે જે પ્રકારે ડૉક્ટર પ્રભાકર, નાણામંત્રી નિર્મલા સીતારમણના પતિએ જે ટ્વીટ કર્યા છે અને સવાલો ઊભા કર્યા છે, તેમાં ક્યાંક ને ક્યાંક જે મતોની વિસંગતતાઓ છે, મતોની ટકાવારીની વિસંગતતા છે, તેના કારણે ચૂંટણી પંચ ઉપર શંકાના સોય ઊભી થાય એ સ્વાભાવિક છે. જો ચૂંટણી પંચ આ બાબતે ચોખ્ખી રીતે અને સ્પષ્ટતા કરી દે તો કોઈ જાતના પ્રોબ્લેમ્સ ઊભા થાય એમ નથી, પરંતુ ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક કશુંક છુપાવી રહી છે, એટલે ક્યાંક ગડબડ તો થઈ રહી છે અને કોકને જીતાડવાના લાયમાં અને કોકને જીતાડવાના ચક્કરમાં ચૂંટણી પંચ પોતાની જે વિશ્વસનીયતા છે તે ગુમાવી રહ્યું હોય એવું લાગી રહ્યું છે. દોસ્તો, ચૂંટણી પંચની કામગીરી ઉપર સવાલો અનેક વખત ઉઠતા આવ્યા છે અને છેલ્લા દસ અગિયાર વર્ષમાં તો અનેક સવાલો ઉઠ્યા છે, કારણ કે છેલ્લા દસ વર્ષમાં દેશમાં યોજાયેલી લોકસભાની ચૂંટણી અને અન્ય રાજ્યોમાં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને ક્યાંક ને ક્યાંક ફાયદો થતો જોવા મળ્યો છે. ત્યારે ચોક્કસ જે મહારાષ્ટ્ર અને ઝારખંડમાં મતોની ટકાવારીમાં જે વૃદ્ધિ થયેલી બતાવવામાં આવી છે, આ ઉપરાંત હરિયાણાની વિધાનસભા ચૂંટણીમાં પણ જે પ્રકારની વૃદ્ધિ બતાવવામાં આવી છે, પાંચ વાગ્યા સુધીની મતદાન ટકાવારી અને રાતે સાડા અગિયાર વાગે ચૂંટણી પંચ દ્વારા આખરી આંકડો જાહેર કરવામાં આવે એની વચ્ચેનો જે ડિફરન્સ છે એમાં ક્યાંક ને ક્યાંક વિસંગતતાઓ જોવા મળી રહી છે અને તેને કારણે ચૂંટણી પંચ ઉપર પણ સવાલો ઉઠે છે. ચૂંટણી પંચે આનો જવાબ આપવો જોઈએ, કારણ કે જે પ્રકારે પબ્લિક સવાલ પૂછી રહી છે, વિપક્ષો સવાલ પૂછી રહ્યા છે, તેમ છતાં પણ ચૂંટણી પંચનું ભેદી મૌન ક્યાંક ને ક્યાંક ચૂંટણી પંચની ભૂમિકા ઉપર આંગળી ચીંધી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. દોસ્તો, આ વિડીયો આપને કેવો લાગ્યો કમેન્ટ કરશો, લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઈબ કરશો. નમસ્કાર.